મારું નામ સિદ્ધપરા જપરા કોરડા ગામે પવિત્ર યાત્રાધામ એવું કોલેશ્વર ધામ કોરડા ખાતે સંત શ્રી કોલો ભગત ના મંદિરે મહાસુદ પૂનમ ના દિવસે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું દ્વારકાધીશ પ્રભુએ દ્રેવડ ફેરવીને દર્શન દીધા એવા મહાન સંત શ્રી કોલો ભગત કોલેશ્વર ધામમાં બિરાજમાન છે આ ધજા મહોત્સવના યજમાન સંજયભાઈ કનુભાઈ બોરડ ગામ અમરેલી દ્વારા બાવનગઢની ધજા સંત શ્રી કોલવગત ના મંદિરે ચડાવવામાં આવી હતી ધીરુભાઈ વલ્લભભાઈ કીકાણીના નિવાસ સ્થાને ધજાની પૂજન વિધિ કરીને આખા કોલડા ગામમાં વાજતે ગાતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાઈ ભક્તો જોડાયા હતા સંત શ્રી કોલો ભગત ના મંદિરે બાવનગઢ ની ધજા ચડાવવામાં આવી હતી આ પવિત્ર યાત્રાધામમાં સાક્ષાત દ્વારકા દ્વારકાધીશ પ્રભુ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામમાં બિરાજમાન છે કોલવા યોગ મંડળ કોરડા ટ્રસ્ટ દ્વારા અમે સમસ્ત કોરડા ગામ દ્વારા પૂનમે કોલેશ્વર ધામ કોરડા ખાતે સંશ્રી કોલો ભગતના મંદિરે દ્વારકાધીશની પ્રભુ અખંડ જ્યોત તેમજ સંશ્રી કોલો ભગતની અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભાવિ ભક્તો આવે છે કોરડા કોરડાના કોલેશ્વર ધામ ખાતે પૂનમના પૂનમના દિવસે નાના બાળકોને બટુક ભોજન કરાવીને ધામધૂમે धजा महोत्सव उजि जय को भगत जय द्वारका